નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડૉક્ટર MG વળુ, સંશોધન વૈજ્ઞાનિક, કપાસ સંશોધન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ ખાતે ફરજ બજાવું છું. ખેડૂત મિત્રો, સૌથી અગત્યનો પ્રશ્ન તો એ છે કે જ્યારે કપાસની વાવેતરની સિઝન ચાલુ થાય એની પહેલાં કપાસની બિયારણની પસંદગી એ કેવી રીતે કરવી, તો એ ખેડૂત ભાઈઓને બહુ મૂંઝવતો પ્રશ્ન છે, કારણ કે માર્કેટની અંદર ઘણા બધા બિયારણો ઉપલબ્ધ હોય જેને લીધે એને પસંદગી કરવામાં ખૂબ જ અગવડતા પડતી હોય, ઘણીવાર ગૂંચવણ થાય, ઘણીવાર મૂંઝવણ થાય. તો આના એક સોલ્યુશન રૂપે અમે આજે એક તમને માર્ગદર્શન આપીએ કે અમારી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કપાસ સંશોધન કેન્દ્ર ઉપરથી ગત વર્ષ એટલે કે વર્ષ 2021ની અંદર બીટી કપાસની ગુજરાત કપાસ શંકર 24 બોલગાર્ડ-2, જેનું અમારું વ્યાપારી નામ છે જેનું વ્યાપારી નામ છે સોરઠ શ્વેત કનકના નામે ઓળખાય છે. તો આ જાતની જો આપણે ખાસિયત જોઈએ તો આ જાત છે એ વહેલી પાકતી જાત છે, એટલે કે એ 155થી 175 દિવસની અંદર એ પાકી જાય છે. આ જાતની રૂની ગુણવત્તા છે એ 34.2% જેવી એની ટકાવારીમાં છે. ત્યારબાદ એના જે ઉત્પાદનની છે એવરેજ સરેરાશ ઉત્પાદન છે તો 2143 કિલોગ્રામ પ્રતિ હેક્ટર એનું ઉત્પાદન છે. તેમજ કપાસની જે રૂની ગુણવત્તા છે કે જેના ઉપર એના ભાવ નક્કી થતા હોય છે, તો એના ગુણવત્તાના જે પરિમાણો છે એ પણ ખૂબ જ સારા છે. એટલે કે એમની ગુણવત્તાના પરિમાણો જોઈએ તો સૌથી પહેલાં એની રૂની તારની લંબાઈ છે કે જે 28 mm કરતાં વધુ છે. એમની જે માઇક્રોનરી વેલ્યુ એટલે કે એની બારીકાઈ છે એ 4.3 MV છે અને એની તારની જે રૂના તારની મજબૂતાઈ છે એ લગભગ 27.8 ગ્રામ પર ટેક્સ છે. અને આ જાત છે એ એકવાર ફ્લાવરિંગ એમાં શરૂ થઈ ગયા પછી એમાં કન્ટિન્યુઅસ એટલે કે સતત ફ્લાવરિંગ છેક સુધી રહેશે. આ જે જાત છે એ છેક સુધી એકદમ લીલો પડતો, છેક સુધી લીલો રહે છે. ક્યારેય એમાં રાતાસ કે કોઈ પણ જાતના રોગ જે આપણે ખાસ કરીને કે અલ્ટરનેરિયા કે ખૂણિયા ટપકા અને બળિયા ટપકાના રોગ સામે ખૂબ જ પ્રતિકારક શક્તિ ધરાવે છે. તેમજ ચૂસિયા પ્રકારની જે જીવાતો છે એની સામે પણ એની ખૂબ જ પ્રતિકારક શક્તિ ધરાવે છે. તો આ જાત છે એ અમારી ખાસ પિયત પરિસ્થિતિની અંદર Central Variety Release Committee New Delhi દ્વારા એને રિલીઝ અને નોટિફાઈડ થઈ અને મધ્ય ભારતના જે રાજ્યો છે જેવા કે મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર ભારત સરકારે વાવવા માટે એને વ્યાપારિક ધોરણે મંજૂરી આપેલ છે. તો આવી જ અમારી એક બીજી જાત છે એ આ જ કેન્દ્ર ઉપરથી વર્ષ 2021ની અંદર એને પણ રિલીઝ અને નોટિફાઈડ કરેલી છે અને એ જાતનું નામ છે ગુજરાત કપાસ શંકર 26 બોલગાર્ડ-2.
જેનું વ્યાપારી નામ છે સોરઠ શ્વેત કંચન. તો આ જાત પણ વહેલી પાકતી જાત છે, એટલે કે આ જાત છે એ લગભગ 160થી 170 દિવસની અંદર પાકે છે અને તેમની રૂની ટકાવારી છે એ લગભગ 36% કે તેથી વધુ છે. અને એના જે ક્વોલિટીના જે પેરામીટર છે, ગુણવત્તાના પરિમાણો છે કે જેની તારની લંબાઈ છે એ 26.6 mm છે, એની તારની બારીકાઈ છે 4.3 MV છે, તેમજ એમની જે તારની મજબૂતાઈ છે એ 27.7 ગ્રામ પર ટેક્સ જેવી છે. આ જાતનું સરેરાશ ઉત્પાદન પણ ખૂબ જ સારું છે, લગભગ 2000 કિલોની આસપાસ 1969 કિલો પ્રતિ હેક્ટર એમનું ઉત્પાદન મળે છે. આ જાત પણ ચૂસિયા પ્રકારની જીવાતો સામે ખૂબ જ પ્રતિકારક છે, તેમજ ખૂણિયા ટપકા અને બળિયા ટપકાના રોગ સામે પણ એકદમ પ્રતિકારક જાત છે. આ જાત પણ પિયત પરિસ્થિતિની અંદર મધ્ય ભારતના બધા જે રાજ્યો, મહારાષ્ટ્ર, એમપી અને ગુજરાત, આ ત્રણેય રાજ્યોની અંદર ભારત સરકાર દ્વારા એમને વાવેતર માટે વ્યાપારિક ધોરણે થઈ અને મંજૂરી આપવામાં આવેલ છે. તો આ બંને જાતોમાંથી ખેડૂત ભાઈઓએ વહેલી પાકતી અને પિયત પરિસ્થિતિ અનુકૂળ હોય અને જેમને સારી જમીન હોય એમને વાવેતર માટે આ જાત પસંદ કરવી જોઈએ. આ ઉપરાંત આ તમને એ પણ પ્રશ્ન થાય કે આ જાતનું બિયારણ ક્યાંથી ઉપલબ્ધ થાય, તો દરેક જિલ્લાની અંદર આપણું ગુજરાત રાજ્ય બીજ નિગમ આવેલું છે, તો એમના ઉપરથી આ એમનો તમે સંપર્ક કરો તો આ કપાસ બંને કપાસની જાતોનું તમને બિયારણ ત્યાંથી ઉપલબ્ધ થઈ શકે છે.